ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે જે ધોરણ બીજામાં આવે છે. પ્રવૃત્તિનું નામ છે હું કહું તેમ ના કરો. એના બદલે તમારે શું કરવાનું? ઉલટું કરવાનું છે. જો શું કરવાનું છે? જો ચપટી વગાડવાનું કહું તો તમારે તાલી પાડવાની, બેસવાનું કહું તો કૂદકો મારવાનો, કાન પકડો કહું તો નાક પકડવાનું, ડાબી બાજુ કહું તો જમણી બાજુ ફરવાનું. સમજાઈ ગયું? જે કહું તેનાથી ઉલટું કરવાનું, એટલે કે હું કહું તેમ ના કરવાનું. સમજાઈ ગયું બધાને? ચાલો, નીચે બેસો, ચપટી વગાડો, તાલી. હાલો સિયાબેન આઉટ. બીજું કોણ હતું? ચલો રેનીશભાઈ, જૈવિન થોડું ઓલી બાજુ વયા જા. તાલી. હાલો, તાલી વાળા ગયા. નીચે બેસો, કૂદકો મારો, બેસી જાઓ. વાર લાગે. સોમનાથભાઈ આવટ. કાન પકડો. જો કોણ કાન પકડા? જાનવી એ. ચલો નાક. ચલો કોણ હતું? <laughs> બે થોડું કોલી બાજુ વયા દીકરા. તાલી, ચપટી, તાલી, તાલી. બેસો. હાલો, બેસી ગયા તે આવટ. રિયા અને જસુ. ડાબી બાજુ ઉભા રહેજો. એમનું કોણ આઉટ થયો? દેવ ને અકંક્ષા બે આવટ. જમણી બાજુ રોશની આવટ. ડાબી બાજુ આગળ ખસો. પેલા કોણ ખસી ગયું તું? નવીન એ ખસી ગયો તો. ચલો વાંધો નહીં, વાંધો નહીં, હાલ આવી જા આમાં, વાંધો નહીં. તાલી, ચપટી, કાન પકડો. હાલો ગઈ, બે ગયા. યસ, જીતી ગયો. Very good.